મિત્રો, આપ અત્યારે નિહાળી રહ્યા છો શ્રી શક્તિધામ જાજાસર ગામ પાસે આવેલું છે અને જાજાસર ગામ એ મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકામાં આવેલું ગામ છે, જ્યાં બિરાજમાન છે મા આદ્યાશક્તિ, માત શક્તિમાં, જેની આપ અત્યારે નિહાળી રહ્યા છો. આજે પૂનમ હોવાથી જે ધ્વજા ચડાવવામાં આવે છે તે આપ અત્યારે નિહાળી રહ્યા છો. મિત્રો, આ એ મંદિર પરિસર છે. ખૂબ જ રમણીય જગ્યા છે, સુંદર મજાની, જ્યાં માત શક્તિ બિરાજમાન છે. સાથે આપ જોઈ શકો છો લીલા વૃક્ષો. અઢળક લોકો અહીંયા દર્શને આવે છે, એમાં આજે પૂનમ હોવાથી. સાથે આપણે જોઈ શકો છો આ મંદિરની અંદરનું પરિસર છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. માત રાજ રાજ રાજેશ્વરી માં શક્તિમાં બિરાજે છે. મંદિર પરિસરનો અંદરનો વિભાગ છે, ગર્ભગૃહ. સાથે આપ જોઈ શકો છો જે પૂનમ નિમિત્તે અનેક લોકો. સાથે આપ જોઈ શકો છો કે અહીંયા બાળકોને રમવા માટેની સુંદર મજાની જગ્યા આવેલી છે. માતા કાળકા બિરાજે છે.
સુંદર મજાનું લીલુંછમ વાતાવરણ વચ્ચે સુંદર મજાની જગ્યા આવેલી છે. નાના બાળકોને રમવા માટે પણ ઘણા બધા રમતગમતના સાધનો અહીંયા છે, જે આપ જોઈ શકો છો. ઘણા બધા બાળકો રમી પણ રહ્યા છે. સુંદર મજાના વૃક્ષો, ખૂબ જ સુંદર મજાનો બાગ બગીચો છે. એકચ્યુઅલી આજે લાઈવ કરવાનું હતું, પરંતુ અહીંયા નેટવર્કનો થોડો ઇસ્યુ છે, જેના કારણે લાઈવ થઈ શકે એવું નથી. આપ જોઈ શકો છો, ધ્વજા ફરકે છે બાવન ગજની માત શક્તિમાની, જે આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. પરિવાર સાથે, બાળકો સાથે ભગવાન કૃષ્ણ કનૈયા સાક્ષાત બિરાજમાન છે. વિદ્યાસ્મિત શિવ કુબેર ભંડારી દાદા, શિવ કુબેર ભંડારી દાદા. જોઈ શકો છો કેટલું સુંદર મજાની જગ્યા છે.
માતાજીની આરતી ઉતરી રહી છે આજ પૂનમ નિમિત્તે. આપ જોઈ શકો છો, ધ્વજા ફરકી રહી છે.